દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું મહીદ્દીન ખત્રી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કેટલાક વિસ્તારોમાં ભૂંડના ત્રાસથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જી હા, બોડેલી તાલુકાના ચલામડી, રાજવાસણા, સાલપુરા, નાની ઊન, મોટી ઊન, કાશીપુરા જેવા અનેક ગામોમાં લોકો ભૂંડોના ત્રાસથી કંટાળી ગયા છે. દિવસ દરમિયાન ખેતી કામ કરતા ખેડૂતોને હવે રાત્રિના ઉજાગરા કરવા પડે છે. આમ છતાં ભૂંડોના ઝુંડ એટલા બધા ત્રાટકી પડે છે કે ખેતીના સાચવવા માટેના તમામ પ્રયાસો નિષ્ફળ જઈ રહ્યા છે. જ્યારે સાલપુરા ગામનું 4 એકરના ખેતરમાં ભૂંડોએ 60% જેટલો બગાડ કરી નાખતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવતા ખેડૂતોએ કહ્યું હતું કે હવે મારી પાસે ફરીવાર ખેતી કરવા માટે એક પણ રૂપિયો નથી.
વિસ્તારમાં તો મેં એવું કહેવા માંગુ છું સાહેબ કે ભૂંડનો એટલો બધો ત્રાસ વધી ગયો છે કે 10 વર્ષ પહેલા તો અમે એવું ચોમાસાની મકી પકવતા હતા, મકઈ, અને અમારે 12 મહિના દોણા ચાલતા હતા. હવે ચોમાસામાં તો એ વસ્તુ થાય જ નહીં, પણ શિયાળુ ઉનાળુ પણ ના થાય. એટલો બધો ભૂંડોનો ત્રાસ વધી ગયો છે. અમારા ઘરોની આગળ પાછળ જે કંઈ અમે વાવીએ ને એ પણ રવા દેતા નથી. અમારા ઢોરોના ઉકેડા બી ખંદાડી જાય છે એવી પરિસ્થિતિ છે. અને ભૂંડ એટલા બધા થઈ ગયા છે કે કોઈ છોડી જાય છે કે હું છે એની કંઈ ખબર નહીં, પણ ભૂંડ એટલા બધા વધી ગયા છે કે અમારે ખેડૂતને તો એમ કે કશું હાથમાં ના આવે એવો ઘાટ થઈ ગયો છે. તુવર નથી રહેવા દેતા, મકઈ નથી રહેવા દેતા. અને કેળોની ખેતીમાં તો એવું સમજો સાહેબ, એક એક રાતના ખેતરમાં પહેલે 50-60 છોડવા ફાડીને ચીરીને ફેંકી દે છે. એટલે ખેડૂતોની એટલી બધી કપરી પરિસ્થિતિ છે. એ માટે સરકાર ભૂંડ માટે તો કશું કરતી જ નહીં. સરકાર કે આટલા ટકા સહાય આલે, ફલાણું, કોઈ સર્વે થતું જ નહીં. આ ખાલી ઠગવાના ધંધા છે ખેડૂતોને. એક તો મહામારી ઉપર આ વરસાદનું એ નથી, તો અમારે કઈ રીતે જીવવું ખેડૂતોને? એટલે માસ્ક પહેરીને મોઢું છુપાવીએ કે પછી રૂમાલ મોટો બાંધીએ, એવી પરિસ્થિતિ છે અમારી. એટલે આ ભૂંડ વિશે કંઈક વિચાર કરવો જોઈએ સરકારને, એના માટે કંઈક કરવું જોઈએ, એનું કંઈક રક્ષણ આલવું જોઈએ. બીજું કે ભૂંડનો એટલો બધો ત્રાસ છે, ખેતીમાં કશું પાકતું જ નહીં. જીંડવા ખા જાય કપાસના, તુવર તો ખાઈ જાય, કેળો ખા જાય, તો પકવવું હું? એકલા દિવેલા પકવીએ? એટલે અમારું એવું કહેવું છે કે આના વિશે બી ધ્યાન લે કઈ. અને જે આ ટકાવારી કહે છે સહાય આટલું કરીએ તેટલું કરીએ, આ તો નેતાઓને ઠગવાના ધંધા છે. અહીં કોઈ સર્વે કરવા આવતું નહીં, કોઈ સરપંચ નહીં આવતો, કોઈ નેતા નહીં, તાલુકા સભ્ય નહીં, જિલ્લા સભ્ય નહીં, કોઈ ધારાસભ્ય નહીં, કોઈ કશું આવતા નથી, ખાલી બખા મારે છે.
અત્યારે સરકાર બગાયત ખેતી તરફ વળવા માટે કહે છે, તો બગાયત ખેતીમાં મેં કેરનું વાવેતર કરેલું છે અને કેર મેં વાવેલી છે, લગભગ 20-22 દિવસ થઈ ગયા. અને અત્યારે ગઈ રાતે ભૂંડો મારા ખેતરમાં આવીને લગભગ 60% કેરો મારી કાઢી નાખેલી છે, ઉખેરી નાખેલી છે અને ઉખેરીને બધી ફેંકી દીધેલી છે. હવે મારે ખેતર આખું ખાલી થઈ ગયું છે. હવે 40% મારી કેરો રહી છે, તો મારે એટલું બધું નુકસાન છે કે વાત નહીં કરવાની. હું લગભગ 50થી 60 હજાર રૂપિયાનો તો ખર્ચો કર્યો છે અને 25 જ દિવસની, 22થી 25 જ દિવસની કેર થઈ છે. એમાં મારે જો આટલો બધો ખર્ચો કરેલો હોય કેરને ઉછેરવા માટે, અને છોકરો જેવી રીતે આપણે છોકરાને આપણે જેવી રીતે ઉછેરીએ એવી રીતે અમે ઉછેરીએ છીએ અને ખાતર પાણી દવા બધું કરીએ છીએ. એટલી સરસ કેર હતી મારી, પણ એક જ રાતમાં ભૂંડોએ મારી પથારી ફેરવી નાખી છે. અને અત્યારે મારી એવી પોઝિશન છે કે જે કંઈ હતું મારી જ્યારે ફંડ તે આમ તેમ કરીને મેં કેર વાવેલી, પણ અત્યારે એક છોડ લાવવાની બી મારી પોઝિશન નથી. હવે હું શું કરું? સરકારને મને વિનંતી છે કે મને કંઈક મદદ કરે અને આ નુકસાનનું કંઈક આપે તો સારું. બાગાયત ખેતી તરફ વળવા માટે તો સરકાર પ્રોત્સાહન કરે છે, પણ આવું નુકસાન થતું હોય તો સરકાર પણ કંઈક થોડી હેલ્પ કરે આવા ખેડૂતોને તો બહુ સારું. એવું નથી કહેતો કે મારે એકલાને જ નુકસાન થાય છે, ઘણા બધાને નુકસાન થાય છે પણ ઓછું થાય છે. પણ મારે તો અત્યારે જો ઓછું હોય તો અમે આવું કંઈક કરીએ જ ના, પણ એટલું બધું નુકસાન છે કે અત્યારે મારાથી સહન કરવાની શક્તિ જ નહીં અને મારી પાસે એક પણ છોડ લાવવાની અત્યારે પૈસા પણ નથી. તો હું શું કરું એ વિચારમાં ને વિચારમાં અત્યારે હું ખેતરમાં બી અત્યારે આમ પેલા એની માફક બેસી રહું છું, કંઈ સમજ પડતી નથી. તો સરકારને વિનંતી કે મને કંઈક હેલ્પ કરે અને કંઈક આવા નુકસાનમાં કંઈક આ સરકાર આપે, દરેક ખેડૂતને આવું કંઈક આપે તો સારું, તો સરકાર આ ખેડૂત ઊભો થાય.
જ્યારે બીજી તરફ છોટાઉદેપુર જિલ્લામાં 9મી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ખાતે વિશ્વ આદિવાસી દિન નિમિત્તે રાષ્ટ્રસેના દ્વારા જોરશોરથી રેલી કાઢવામાં આવી હતી. 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિન નિમિત્તે મનાવવામાં આવ્યો હતો. રેલીમાં વિસ્તારના યુવાનો ઉત્સાહભેર ભાગ લઈ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરી હતી. તેમજ આદિવાસી વિસ્તારના પક્ષના નેતા રેલીને સમર્થન આપી રેલીમાં જોડાયા હતા અને આ દિવસની ઉજવણી કરી હતી.